નજર કરીશું ખાસ ખબરો પર. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે sabarkantha થી, જ્યાં ઈડરના જાદરમાં કલર ફેક્ટરીમાં આગ લાગી. સહકારી જીનમાં આવેલા કલર ફેક્ટરીમાં લાગી છે આગ. હિન્દુસ્તાન એરોસોર્સ કલર ઓઇલ ફેક્ટરીમાં આગ લાગી છે. કલરની ફેક્ટરીમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાનું કારણ અકબંધ છે, જ્યારે ફાયર ઘટના સ્થળે પહોંચી છે. આગને પગલે સ્થાનિકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે sabarkantha થી, જ્યાં ઈડરના જાદરમાં કલર ફેક્ટરીમાં આગ લાગી. સહકારી જીનમાં આવેલા કલર ફેક્ટરીમાં આગ લાગી. હિન્દુસ્તાન એરોસોર્સ કલર ઓઇલ ફેક્ટરીમાં આગ લાગી. કલરની ફેક્ટરીમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મહત્વનું છે કે આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. સાથે જ ફાયર ઘટના સ્થળે પહોંચીને આગ બુઝાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. આગને પગલે સ્થાનિકોમાં પણ ભયનો માહોલ હાલ તો જોવા મળી રહ્યો છે.